Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગે ઉઠ્યો છું. કંઈ નહીં, નવ રેડી બેડી થવું, તૈયાર બિયાર થવું, ત્યાં સુધીમાં મળે મળું છું. અને આજે આવી આવી જશે બ્લોગ હવે ડેલી, કારણ કે કમેન્ટ બહુ બધા હતા. મેં યુટ્યુબ જ નથી ખોલ્યું તો હું કમેન્ટ પણ કેવી રીતે વાંચી શકું? કાલ જેવો જ ફોન રિપેરિંગ થઈને આવ્યો છે ને એવો જ લીધો છે હાથમાં ફોન. તો કંઈ નહીં, નવું રેડી બેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું છું. ત્યાં સુધી બાય. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ઉઠી બુટી ગયા છે, તૈયાર બૈયાર થઈ ગયા છે. હવે કંઈ નહીં, હવે કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હાથ ખાલી લાગે છે. ચલો પહેરી લેવી આપણી ઘડિયાળ અને પછી આપણા હીરોવાળાએ ગિફ્ટ આલ્યું એની કરવી આજે અનબોક્સિંગ. ગિફ્ટ આલી છે આ તો હીરા હીરોવાળાએ, હીરાવાળાએ નહીં, હીરોવાળાએ. તો આ પડ્યું એ ગિફ્ટ, લાલ ખોખામાં ઉપર હીરો લખ્યું છે, એની કરવી હાલો આજે અનબોક્સિંગ. તો વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. અહીંયા મૂકી દેવી આપણા ફોનને ટ્રાયપોડ તરીકે. આ રહ્યું, આ રહ્યું એ છે. હવે આમાં આને અહીં રાખો. જા સિમ સિમ. અચ્છા, પ્રોટેક્શન આલ્યું, સેફ્ટી હેલ્મેટ આલ્યું. આ તો આ તો સેફ્ટી હેલ્મેટ છે. બસ આટલું જ આલ્યું. અહીં હીરોની બ્રાન્ડિંગ છે, જોઈ શકો છો. પાછળ પર હીરોની બ્રાન્ડિંગ છે. આ બહુ સારી વસ્તુ આલી છે, એ સેફ્ટી માટે બહુ જ સારી હોય છે. તમે પણ રાઈડ કરો ત્યારે જરૂર કરો, સેફ જર્ની. બસ આટલું જ આલ્યું હતું હીરોવાળાએ, બહુ વધારે નહોતું આલ્યું. હીરોવાળાએ પણ બહુ વધારે નહોતું આલ્યું. એટલે વિડીયો ગમે હોય વિડીયોને લાઇક કરો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.